જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી. અમુક છે ને એ પોતાના સ્થાને હારા લાગે, સ્થાન છોડી દે ને પછી એની કોઈ કિંમત હોતી નથી. આ વાળને તમે ગમે એટલા હાચવતા હોય, પણ કાપી નાખ્યા પછી કોઈ હાચવા હોય એવો દાખલો નથી, કારણ કે એને એનું સ્થાન છોડી દીધું. આ દાંતને તમે ગમે એટલા હાચવતા હોય, પણ દાંત પડી ગયા પછી કોઈ એને હાચવતું નથી. શું કામ? કે એને એનું સ્થાન છોડી દીધું. આ દાઢીના વાળને તમે ગમે એટલા હાચવતા હોય, પણ દાઢી કરી નાખ્યા પછી વાળને કોઈ હાચવતું નથી. શું કામ? કે એને એનું સ્થાન છોડી દીધું. આ નખને તમે ગમે એટલા હાચવતા હોય, પણ જે ભેગાના નખ કપાઈ જાય પછી નખને કોઈ હાચવતું નથી. શું કામ? કે એને એનું સ્થાન છોડી દીધું. એમ જ્યાં સુધી પોતે પોતાના સ્થાન ઉપર હોય ત્યાં સુધી જ એ રૂડો લાગે છે અને ત્યાં સુધી જ એની જરૂર છે. પણ સ્થાન છોડી દે પછી સાહેબ વાળ હોય તોય ભલે, દાંત હોય તોય ભલે, નખ હોય તોય ભલે, કે માણસ હોય તોય ભલે, પણ પોતાનું સ્થાન છોડી દે પછી એની કોઈ કિંમત નથી. જય માતાજી.